આવો આવો, વરરાજામાંથી વરરાજો કરી નાખું.
અરે ભાઈ, મારો વારો લે ને, હું વરાજો જ છું.
હજી આયે વરરાજો છાની લગ્ન કરવા જાવ, આને કઈ ઘરકવા નથી જાવું હો. હાલો, હા ભાઈ, થઈ જશે તમારું, થઈ જશે.
એ ભાઈ, તું હવે ડોલથી નવડાવી દે, એક કામ કર.
એ પછી કરવો કસ્ટમર.
અલા ભાઈ, આ ફાકીને સાઈડમાં રાખીને મને ઘાય ઘા તૈયાર કરી દે ને યાર.
ફાકી વગર જો મને મેળ ના આવે ને, હજી આ બીજું સ્ટેપ આવે, ચાર સ્ટેપ બાકી છે ને, ફાકી વગર જો એક સ્ટેપ ઊંધા હાવરું થઈ ગયું ને તો તું કારો થઈ જાય, પછી મને ના કહેજે.
ઓ ના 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 ના, ફાકી ખાઈ લે ભાઈ, વાંધો નહીં.
હા, હાલો ભાઈ, રેડી, સાઈનર લગાડી દીધો, હવે તમારે કાલે આવવાનું છે.
અરે કાલે મારો માંડવો રોપાવાનો છે, કાલ મારા બાપા નહીં આવવા દે મને.
અરે ખીચામાં લીંબુ નાખીને વયો આવવાનું હોય, પછી બહુ જાજુ ના વિચારવાનું હોય. હું થયું રિએક્શન આવી ગયા, ખીલું પડી ગયા. મેં તમને ના પાડી હતી ને તડકામાં નથી જવાનું, તોય તમે ગયા હતા ને, એટલે તો થાય જ ને.
ઓય, તું મારું ના બગાડતો, હું ત્યાં ઊભો.
અરે ના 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 ને, કોક ને જ આવે, બધા ના આવે ભાઈ, તમે બે.
એટલે આ તું શું લગાડ હે, બરે હે બહુ.
મોટા અટાણે બરે હે, પણ કાલજી તું તૈયાર થઈને ગામની બહાર નીકળીને એટલે લોકોની બળતી રહી જાય.
અરે તો લગાડ લગાડ.
ઓય, આ રૂમાલ કેદી નો નથી ધોયો, જોતા ગંધાય.
અરે આજ જ જોયો તો, આ તો જરીક વરસાદ હે ને એટલે તમને ગંધાતો હે. હાલો ભાઈ, તમારા 6 સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયા હે, 3000 રૂપિયા થયા તમારે.
હે ભાઈ, આટલા થોડા હોય તને?
એમને તારે કાયમ રૂપિયા દેવાના હે?
ના.
તું રૂપારો કેવો થયો જરીક અરીસા સામું જો. ભાઈ હું હાહુમાં તારે વખાણ કરતા રહે.
હા, એ વાત
હા, કાઢ 3000, હાલ હવે.